Hello friends, welcome back to one and only Het Study. હેત સ્ટડીમાં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે વાત કરવી છે અગિયારસો ને એકમાં પ્રશ્નથી. મિત્રો, આની પહેલાંના ઘણા બધા વીડિયો આપણે બનાવી ચૂકેલા છીએ, તમે ન જોયા હોય તો એ તમે જોઈ લેજો. શરૂ કરીએ અગિયારસો એકમાં પ્રશ્નથી. મધ્યયુગ દરમિયાન ભારતમાં કઈ ભાષાનો ઉદ્ભવ થયો હતો? તો ભાઈ, મધ્યયુગ દરમિયાન ભારતમાં ઉર્દુ ભાષા, કઈ ભાષા ભાઈ? ઉર્દુ ભાષાનો ઉદ્ભવ થયો એવી માન્યતા છે. મધ્યયુગ દરમિયાન ભારતમાં કઈ ભાષાનો ઉદ્ભવ થયો હતો ભાઈ? તો ઉર્દુ ભાષાનો ઉપયોગ થયો હતો. મેઘદૂત અને ઋતુસંહાર કયા કવિની કૃતિઓ છે? તો ભાઈ, મેઘદૂત અને ઋતુસંહાર આ કવિ કાલિદાસની કૃતિઓ છે. કોની છે ભાઈ? કવિ કાલિદાસની કૃતિઓ છે ભાઈ. ખાસ યાદ રાખજો ભાઈ, મેઘદૂત અને ઋતુસંહાર. આદિપુરુષ, આદિ સોરી આદિપુરાણ મિત્રો, આદિપુરુષ જોઈને જોઈને આદિપુરુષ યાદ આવ્યું, પણ આદિપુરાણ જે જૈન તીર્થકરોના જીવન માટે સંબંધ ધરાવે છે એ કૃતિ કયા કવિની છે? આદિપુરાણ જે જૈન તીર્થકરોના જીવન માટે સંબંધ ધરાવે છે ભાઈ, એની સાથે સંકળાયેલી છે, તો આ કૃતિ કયા કવિની છે આવો સવાલ પૂછ્યો છે. તો કવિ પંપા, કવિ પંપા, બરાબર, એમની આ કૃતિ છે ભાઈ આદિપુરાણ, ખાસ યાદ રાખજો ભાઈ. અમીર ખુસરોની માતૃભાષા કઈ હતી? અમીર ખુસરોની માતૃભાષા હિન્દવી હતી. કઈ હતી ભાઈ? હિન્દવી. અમીર ખુસરો તમે ઓળખતા હશો અમીર ખુસરોને, હિન્દના પોપટ તરીકે જેને ઓળખવામાં આવે છે, તુતીએ હિન્દ તરીકે જેને ઓળખવામાં આવે છે, એ છે આ અમીર ખુસરો. તો અમીર ખુસરોની માતૃભાષા કઈ હતી ભાઈ? હિન્દવી હતી, ખાસ યાદ રાખજો. આસિકા, ત્યારબાદ નુહ સિપિહર અને કિરાતુલ સદાયન કોના ગ્રંથ છે? તો ભાઈ આસિકા અથવા અસિકા આવું પણ હોઈ શકે. નુહ સિપિહર અને કિરાતુલ સદાયન આ કોના ગ્રંથ છે? તો અમીર ખુસરોના છે ભાઈ. કોના ગ્રંથો છે આ? અમીર ખુસરોના ગ્રંથો છે, ખાસ યાદ રાખજો ભાઈ. મૃગાવતી, મૃગાવતી કૃતિના રચયિતા કોણ છે? તો શેખ બુરહાના શિષ્ય કુતુબન, શેખ બુરહાના અને એના શિષ્ય કુતુબન, એમની કૃતિ છે ભાઈ મૃગાવતી. ખાસ યાદ રાખજો ભાઈ, મૃગાવતી પૂછાઈ શકે એવી કૃતિ છે. નામદેવ અને એકનાથે પોતાના ભક્તિગીતો કઈ ભાષામાં રચ્યા છે?
તો મરાઠી ભાષામાં. કઈ ભાષામાં ભાઈ? મરાઠી ભાષામાં પોતાના ગીતો રચ્યા છે ભાઈ. અભંગો જેને કહેવામાં આવે છે ભાઈ. નામદેવ અને એકનાથની વાત છે, જેણે પોતાની કઈ ભાષામાં ભાઈ? મરાઠી ભાષામાં અથવા અભંગ અભંગો એ રચ્યા છે. બાબરે પોતાની કઈ આત્મકથા લખી છે, તે કઈ ભાષામાં છે? તો ભાઈ બાબરે તુઝુકે બાબરી, તુઝુકે બાબરી નામની આત્મકથા લખી છે. તુર્ક ભાષામાં છે ભાઈ. કઈ ભાષામાં છે? તુર્ક ભાષામાં છે. જેનું ફારસીમાં અનુવાદ બાબરનામા એવું થાય છે. જેનું ફારસીમાં અનુવાદ શું થાય છે ભાઈ? બાબરનામા. આવા અનુવાદથી ભાઈ એ પણ એક પ્રખ્યાત છે ભાઈ, તુઝુકે બાબરી, ખાસ યાદ રાખજો. ઋગ્વેદમાં કેટલા મંડળો છે? તો ઋગ્વેદમાં ભાઈ દસ મંડળો છે. કેટલા મંડળો છે ભાઈ ઋગ્વેદમાં? તો ઋગ્વેદમાં દસ મંડળો છે. ઉપનિષદોની શાબ્દિક, ઉપનિષદોનો શાબ્દિક અર્થ શું થાય છે? તો ભાઈ ઉપનિષદ એટલે બીજું કાંઈ નહીં, નજીક બેસવું. શું બેસવું ભાઈ? નજીક બેસવું એટલે ઉપનિષદ. વેદોના મંત્રોનો અર્થ સમજવા માટે તેના પદ સ્વરૂપમાં રચાયેલી ટીકાઓને કયા નામે ઓળખવામાં આવે છે? તો ભાઈ વેદોના મંત્રોના અર્થને સમજવા માટે તેના પદ સ્વરૂપમાં રચાયેલી ટીકાઓને બ્રાહ્મણ ગ્રંથોના નામે ઓળખવામાં આવે છે. કયા નામે ભાઈ? બ્રાહ્મણ ગ્રંથોના નામે ખાસ એને ઓળખવામાં આવે છે. ખિલજી અને તુગલક વંશના રાજ્યોનું વિસ્તૃત વર્ણન કરતો જિયાઉદ્દીન બરની દ્વારા કયો ગ્રંથ લખાયો છે? તો ભાઈ ખિલજી અને તુગલક વંશની વાત છે, તો ગુલ ખીલે તુમ શાયદ લોધી, આ સૂત્ર ઉપરથી તમે બધા વંશ યાદ રાખ્યા હશે. અહીંયા વાત છે ભાઈ ખિલજી વંશની. તો આ ખિલજી અને તુગલક વંશના રાજ્યોનું વિસ્તૃત વર્ણન કરતો જિયાઉદ્દીન બરની દ્વારા કયો ગ્રંથ લખાયો છે ભાઈ? તારીખે ફિરોજ શાહી. કયો ભાઈ? તારીખે ફિરોજ શાહી. નાલંદા વિદ્યાપીઠ ક્યાં આવેલી છે? તો આ નાલંદા વિદ્યાપીઠ હકીકતે બિહારમાં આવેલી છે. ક્યાં આવેલી છે ભાઈ? નાલંદા વિદ્યાપીઠ બિહારમાં આવેલી છે. નાલંદા વિદ્યાપીઠમાં આવેલ ગ્રંથાલય કયા નામે ઓળખાતું હતું? તો ભાઈ નાલંદા વિદ્યાપીઠમાં જે ગ્રંથાલય આવેલું છે એ ધર્મગંજ, ધર્મગંજના નામે ઓળખાતું હતું ભાઈ, ખાસ યાદ રાખજો ભાઈ. તક્ષશિલા વિદ્યાપીઠ વર્તમાન ક્યાં સ્થિત છે? તો પાકિસ્તાનના રાવલપિંડીમાં. ક્યાં સ્થિત છે ભાઈ? પાકિસ્તાનના રાવલપિંડીમાં શું સ્થિત છે ભાઈ? તો તક્ષશિલા વિદ્યાપીઠ ત્યાં સ્થિત છે ભાઈ. બરાબર, આપણી પ્રાચીન વિદ્યાપીઠો વિશે આપણે માહિતી ધરાવતા હઈશું, બરાબર, કારણ કે એમાંથી વારંવાર વારંવાર સ્પર્ધાત્મક પરીક્ષામાં પ્રશ્નો ડોક્યુ કરી શકતા હોય છે. અને હા મિત્રો, વીડિયો ગમતો હોય તો એક લાઇક કરો, શેર કરો, કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરો અને આવા અવનવા વીડિયો જોવા માટે હિત સ્ટડી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખી મૂકો ભાઈ.
કયા પ્રાચીન વિદ્યાપીઠમાં કયા પ્રાચીન વિદ્યાપીઠમાં ચોસઠ વિદ્યાઓનું શિક્ષણ આપવામાં આવતું હતું ભાઈ? તો ભાઈ, કઈ એવી વિદ્યાપીઠ છે કે જ્યાં ચોસઠ કલાઓનું શિક્ષણ આપવામાં આવતું? તો તક્ષશિલા વિદ્યાપીઠમાં ભાઈ ચોસઠ વિદ્યાઓનું શિક્ષણ, જ્ઞાન આપવામાં આવતું હતું. કઈ પ્રાચીન વિદ્યાપીઠમાં પાણિની અને ચાણક્યએ શિક્ષણ લીધું હતું? તો ભાઈ, પાણિની અને ચાણક્ય બંનેએ તક્ષશિલા વિદ્યાપીઠમાં પોતાનું શિક્ષણ લીધું હતું. કઈ પ્રાચીન વિદ્યાપીઠમાં પાણિની અને ચાણક્યએ શિક્ષણ લીધું હતું? તો તક્ષશિલા વિદ્યાપીઠ, ખાસ યાદ રાખજો. કૃષાણ રાજવીના સમયની બુદ્ધની પ્રતિમાઓ ક્યાંથી પ્રાપ્ત થઈ છે? તો તક્ષશિલામાંથી પ્રાપ્ત થઈ છે ભાઈ. કૃષાણ રાજવીઓના સમયની બુદ્ધની પ્રતિમાઓ ક્યાંથી પ્રાપ્ત થઈ છે ભાઈ? તક્ષશિલા ખાતેથી પ્રાપ્ત થઈ છે. ખાસ યાદ રાખવું ભાઈ, આવા સવાલો આવનારી સ્પર્ધાત્મક પરીક્ષામાં ગમે ત્યારે ડોકિયું કરી શકે છે, બરાબર? કોનું શિલ્પ કલાની દ્રષ્ટિએ આંતરરાષ્ટ્રીય ખ્યાતિ ધરાવે છે? તો ભગવાન નટરાજનું ચિત્ર ભાઈ, ભગવાન નટરાજનું ચિત્ર એ કલાની દ્રષ્ટિએ જોઈએ ને તો આંતરરાષ્ટ્રીય ખ્યાતિ ધરાવે છે. અને હા મિત્રો, યાદ રાખજો, સંગીત અને આમ તો નૃત્ય, નૃત્યના પિતા, બરોબર, ભગવાન શિવને માનવામાં આવે છે, કારણ કે તાંડવ નૃત્ય, બરોબર, તાંડવ નૃત્ય જો કોઈ કર્યું હોય તો એ ભગવાન શંકર છે, જેનાથી વિનાશ થાય, એટલે નૃત્યના દેવાધિદેવ મહાદેવ કહેવાય છે ભાઈ, એ પણ એક યાદ રાખજો ભાઈ. પારાની ભસ્મ કરીને ઔષધ તરીકે વાપરવાની પ્રથા કોણે શરૂ કરી હતી? તો ભાઈ, પારાની ભસ્મ તરીકે ઉપયોગ કરીને ઔષધિ તરીકે વાપરવાની પ્રથા નાગાર્જુને કરી હતી. કોણે કરી હતી ભાઈ? નાગાર્જુન દ્વારા ભાઈ પારાને ભસ્મ કરી નાખવાનું અને ઔષધિ તરીકે એને વાપરવાની ભાઈ, ઔષધિ તરીકે એનો ઉપયોગ કરવાનો, આવી પ્રથા નાગાર્જુન દ્વારા આપવામાં આવી હતી ભાઈ. નાલંદા વિદ્યાપીઠના કયા બૌદ્ધ આચાર્યએ રસાયણ ઔષધ વાપરવાની ભલામણ કરી હતી? તો ભાઈ, રસાયણ ઔષધ વાપરવાની ભલામણ કરનાર પણ નાગાર્જુન જ હતા. કોણ હતા ભાઈ? નાગાર્જુન દ્વારા જ ભાઈ આ પ્રકારની ખાસ ભલામણ કરવામાં આવી હતી. બૌદ્ધ આચાર્ય હતા અને એણે ઔષધ, બરોબર, ઔષધ, રસાયણ ઔષધ વાપરવાની ભલામણ કોણે કરી હતી ભાઈ? નાગાર્જુન દ્વારા કરવામાં આવી હતી. નાગાર્જુન કઈ વિદ્યાપીઠના આચાર્ય હતા? તો ભાઈ, નાલંદા વિદ્યાપીઠ. કઈ વિદ્યાપીઠ ભાઈ? નાલંદા વિદ્યાપીઠના તેઓ આચાર્યનું પદ પદે રહેનાર હતા ભાઈ. એક રસાયણ શાસ્ત્રી પણ હતા, આવું પણ કહી શકાય ભાઈ. ખાસ યાદ રાખજો ભાઈ, આવા સવાલો ખાસ આવનારી સ્પર્ધાત્મક પરીક્ષામાં હવે જોવા મળશે. ભારતીય વેદક શાસ્ત્રના મહાન પ્રણેતાઓ કોણ ગણાય છે? તો મહર્ષિ ચરક અને મહર્ષિ સુશ્રુત, અને એમના બંને એક એક ગ્રંથો પણ લખેલા છે, ચરક સંહિતા અને સુશ્રુત સંહિતા, એ પણ યાદ રાખજો ભાઈ. વેદશાસ્ત્રના મહાન પ્રણેતાઓ છે એ બંને ભાઈઓ. આગળ વધીએ ભાઈઓ.
શાલિહોત્રએ કયો પ્રખ્યાત ગ્રંથ લખ્યો હતો? તો અશ્વશાસ્ત્ર. કયો પ્રખ્યાત ગ્રંથ લખ્યો હતો ભાઈ? અશ્વશાસ્ત્ર. ખાસ યાદ રાખજો, અશ્વશાસ્ત્ર. ગણિતશાસ્ત્રના પિતા કોને કહેવામાં આવે છે? તો ગણિતશાસ્ત્રના પિતા તરીકે ભાઈ આર્યભટ્ટને ઓળખવામાં આવે છે ભાઈ. Aryabhata, father of mathematics in India, બરોબર? આવું ખાસ યાદ રાખજો ભાઈ. આર્યભટ્ટ કોણ છે? તો આર્યભટ્ટ છે ભાઈ ગણિતશાસ્ત્રના પિતા તરીકે ઓળખાય છે. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો એક લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરજો અને આવા નવા વિડીયો જોવા માટે હિત સ્ટડી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો ભાઈ.